અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન યાત્રામાં પોલીસ બંદોબસ્ત બજાવતા પોલીસ કર્મીને ચપ્પુના ઘા ઝીકી દેવાતા દોડધામ મચી જવા પામી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના unarmed head constable Lalit Somabhai Purohit Panchati police ચોકીમાં ફરજ બજાવે છે. જેઓ ગત રોજ મોડી સાંજના સમયે ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી તે દરમિયાન શહેરના ભરૂચી નાકા વિસ્તારમાં ફરજ પર હાજર હતા. તે સમયે ભાંગવાડ વિસ્તારમાં આવેલ ખોડલ બિલ્ડિંગ પાસે રહેતો મહેન્દ્ર શંકર વસાવા વિસર્જન જોવા આવેલ લોકોને અપશબ્દો ઉચ્ચારી રહ્યો હતો, જેને ગાળો નહીં બોલવા કહેતા આવેશમાં આવી ગયેલા ઈસમે તેની પાસે રહેલ ચપ્પુ જેવું હથિયાર કાઢી પોલીસ કર્મી ઉપર તૂટી પડ્યો હતો. શખ્સે પોલીસ જવાનને પેટના ભાગે ચપ્પુ મારવા જતા હેડ કોન્સ્ટેબલે હાથ આગળ કરી દેતા તેઓને પેટ અને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાઓના પગલે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે હુમલાખોર ત્યાંથી ફરાર થાય તે પહેલા જ અન્ય પોલીસ જવાનોએ દોડી આવી તેને પકડી પાડી જેલ ભેગો કર્યો હતો.
ગઈ તારીખ 17/9/2024ના રોજ અંકલેશ્વર ભરૂચી નાકા ખાતે પોલીસ જવાન લલિતભાઈ સોમાભાઈ પુરોહિત ઉપર એક આરોપી મહેન્દ્ર શંકર વસાવા, રહે ખોડલ વેલ્ડિંગ પાસે, ભાંગવડ, અંકલેશ્વર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ બનાવની વિગત એવી છે કે મહેન્દ્ર શંકર વસાવા એ જાહેરમાં ત્યાં ગાળાગાળી કરતા હતા, લોકોને ગાળો આપતા હતા અને બીભત્સ ગાળો આપી અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરતા હતા. એ દરમિયાન ટ્રાફિક નિયમનમાં રહેલ લલિતભાઈ પુરોહિત દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ અને આ પ્રકારનું કાર્ય નહીં કરવા માટે જણાવતા અને તેને રોકતા ઉગ્ર થઈ આ વ્યક્તિએ તેમના ઉપર ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ. ત્રણ જેટલા વાર તેની ઉપર કરવામાં આવેલ, જેમાં એમને ગંભીર ઈજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ 109(1), 121(1), 132, 221, 296 ખ તથા જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.